દીકરીને એટલો બધો લાડ પ્રેમ આપી, શિક્ષા આપી, સંસ્કાર આપી, ક્યારેક એના ઉપર અનુશાસન પણ કરવું પડે તો દીકરીને અનુશાસનમાં રાખીને પણ કદાચ દીકરીને કડવું લાગે તોય ભલે, ગમે તોય ભલે, ન ગમે તોય ભલે, પણ આખા ઘરમાં જો બાપને કોઈ લાડ લડાવે એવું પાત્ર હોય ને તો એ દીકરી હોય છે. થાક્યો પાક્યો બાપ ઘરમાં આવે તો પાણીનો પેલો ગ્લાસ લઈને કદાચ બાપની સામે કોઈ ઊભી રહી જાય ને તો એ દીકરી પાત્ર હોય છે. બાપુજી તમે થાકી ગયા છો, તમે લાંબા પડો, તમારું માથું દુખતું હશે, લાવો હું માથું દબાવી દઉં, લાવો બામ લગાવી દઉં. આદર્શ દીકરી હંમેશા પોતાના બાપનું ધ્યાન રાખતી હોય છે, સંભાળ લેતી હોય છે, અને એ દીકરી એ પોતાના બાપને માટે કાળજાનો કટકો હોય છે. બાપનું એક જ સપનું હોય, મારી દીકરી એને ભણાવી ગણાવી અને એટલી આગળ વધારું અને એના જીવનમાં એને સારું પાત્ર મળી જાય અને મારી દીકરી હંમેશા જીવનમાં સુખી થાય. આજ દરેક બાપ એની સંકલ્પના હોય છે, એનું સપનું હોય છે. અને તેથી દીકરીને એટલો બધો લાડ પ્રેમ આપી, શિક્ષા આપી, સંસ્કાર આપી, ક્યારેક એના ઉપર અનુશાસન પણ કરવું પડે તો દીકરીને અનુશાસનમાં રાખીને પણ કદાચ દીકરીને કડવું લાગે તોય ભલે, ગમે તોય ભલે, ન ગમે તોય ભલે, પણ બાપ એટલા માટે એ દીકરીની ઉપર રિસ્ટ્રિક્શન રાખે છે, અનુશાસન રાખે છે, કારણ કે મારી દીકરી એ ગુમરાહ ન બની જાય, મારી દીકરી એનું જેમાં હિત છે એનું અહિત ન થઈ જાય, એ બાબતને ધ્યાનમાં રાખી અને બાપ દીકરીની ઉપર ક્યારેક અનુશાસન પણ કરતો હોય. નાની હોય દીકરી ત્યારે ન સમજાય, પછી દીકરી મોટી થાય ત્યારે એને સમજાય, અને ત્યારે એ જ દીકરી બાપને ભેટીને એમ કહે કે બાપુજી તમે સાચા હતા, આજ તમે મને અનુશાસનમાં રાખી તો આજે હું મારું શીલ ચરિત્રને સાચવી અને મારા જીવનમાં જુઓ આટલી પ્રગતિના પંથે ચાલી રહી છું. આની પાછળ તમારું અનુશાસન છે, આની પાછળ તમારું રિસ્ટ્રિક્શન છે. પણ આજ મને સમજાય છે, તે દી નહોતું સમજાતું. હું દરેક દીકરીને બે હાથ જોડીને પ્રાર્થના કરું, કદાચ તમારા માતા પિતા તમને રિસ્ટ્રિક્શન આપે, તમારા ઉપર અનુશાસન કરે, ત્યારે માવતરને તમે ગલત ન સમજો. તમારી ઉંમર એવી છે કે તમને એ સમયે એવું લાગશે કે મા બાપ છે એ અમારી ઉપર અનુશાસન કરે છે, એ અમારી ઉપર બહુ સ્ટ્રિક્ટ છે. હકીકતમાં મા બાપ તમારું હિત ઈચ્છે છે, એ તમારું કલ્યાણ ઈચ્છે છે.
અને તમારું ઘડતર કરવા માગે છે. સાહેબ, મૂર્તિ બનાવવી હોય તો એ પથ્થરમાંથી મૂર્તિ બને છે, પણ મૂર્તિને બનવા માટે એને હથોડી અને ટાચણીના ઘણા માર મારવામાં આવે છે, ત્યારે એ પથ્થર પોતાનું સ્વરૂપ મૂકી અને મૂર્તિનું સ્વરૂપ ધારણ કરે છે. અને એ મૂર્તિ મંદિરમાં જ્યારે પ્રતિષ્ઠિત થાય છે ત્યારે એવી મૂર્તિની પૂજા થાય છે. માટે એવો પિતા એ પોતાની દીકરીનું ઘડતર કરતો હોય, પોતાના દીકરાનું ઘડતર કરતો હોય, એટલા માટે હથોડીની ટાંચણીના ઘા મારે છે, કારણ કે મારા દીકરા અને દીકરીનું ઘડતર થશે તો સમાજમાં લોકો એની પૂજા કરશે, એને પ્રસિદ્ધિ પ્રાપ્ત થશે, લોકો એનામાંથી કંઈક પ્રેરણા લેશે, એટલા માટે માવતર સ્ટ્રિક્ટ થતા હોય. માટે હું આ વ્યાસપીઠના માધ્યમથી દરેક દુનિયાની દીકરીને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, તમે તમારા માવતરની વાતને અન્યથા ન લેશો. જો અન્યથા લેશો અને મન ફાવે એમ જીવશો તો દીકરીઓ, તમારું જીવન બરબાદ થઈ જશે. માટે અનુશાસન જરૂરી છે.